ચોટીલા તાલુકાના પીપરાળી ગામે વર્ષ બે હજાર ત્રેવીસમાં મનરેગા યોજના અંતર્ગત કરવામાં આવેલા કામોમાં છેતરપિંડી મામલે વીસ આરોપીઓમાંથી બાર આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. પીપરાળી ગામના તત્કાલીન સરપંચ, તલાટી, કારકુન અને ટીડીઓ કચેરીના કર્મચારીઓ સહિત બાર શખ્સોને ઝડપી લઈ કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. મહત્વનું છે કે વર્ષ બે હજાર ત્રેવીસમાં પીપરાળી ગામે તળાવ અને કૂવા ઊંડા કરવાની કામગીરી હાથ ધરાઈ હતી, જેમાં ખોટા કાગળો અને દસ્તાવેજો ઊભા કરી છવ્વીસ પોઈન્ટ એકાણું લાખ રૂપિયાની છેતરપિંડી કરવામાં આવી હોવાની ફરિયાદ કરાઈ હતી. જે મામલે તત્કાલીન સરપંચ, મેટ કારકુન, ટેકનિકલ આસિસ્ટન્ટ સહિત કુલ વીસ શખ્સો સામે ફરિયાદ કરવામાં આવી હતી, જેમાંથી બાર લોકોની ધરપકડ કરવામાં આવી છે. લઘુભાઈ દાદલનો અહેવાલ, ચોટીલા.
એમાં અ, ત્રણ કૂવા અને એક તળાવ. આ કામગીરીમાં એક પ્રાઇવેટ વ્યક્તિની અરજીને આધારે જે ગેરરીતિઓ થઈ છે અથવા તો કામગીરીમાં કોઈને કોઈ નિયમાનુસાર અ, જે પણ કામગીરી નથી થઈ એ બાબતેની તપાસ અ, જે છે એ લોકપાલ દ્વારા કરવામાં આવેલી હતી. અ, લોકપાલના અ, અહેવાલના આધારે બે હજાર ત્રેવીસમાં બારમા મહિનામાં ટીડીઓ ચોટીલા દ્વારા જે છે એ ચોટીલા પોલીસ સ્ટેશન ખાતે આઈપીસીની કલમ ચારસો છ, ચારસો આઠ, ચારસો નવ, ચારસો અડસઠ, ચારસો એકોતેર, ચારસો સિત્તોતેર એ અને કલમ ચોત્રીસ મુજબનો ગુનો જે છે એ દાખલ કરવામાં આવેલો હતો. સત્તર પાંચ બે હજાર પચીસના રોજ આમાંથી કુલ નવ આરોપીઓની અટક અટક જે છે એ અમારા દ્વારા કરવામાં આવેલી છે. અ, આ અ, નવ આરોપીઓની અંદર ગામના સરપંચ જે તે વખતેના, અ, તલાટી, મેટ કારકુન, અ, જે પણ અ, લાભાર્થી એકાદા છે એ અને એ સિવાયના જે પણ અ, અ, તલાટી, જે પણ ટીડીઓ કચેરીના જે પણ બીજા અન્ય કર્મચારીઓ છે કે જે મનરેગાના કામ અ, સાથે જોડાયેલા છે, જેમાં ટેકનિકલ આસિસ્ટન્ટ, એપીઓ, આ તમામની જે છે એ અટક કરવામાં આવેલી છે. અ, ત્યારબાદ અ, એ સિવાયના બીજા ત્રણ આરોપીઓ અ, જેમની અ, ગઈકાલે અટક કરવામાં આવેલી છે અને બીજા અન્ય હજી આઠ આરોપીઓની અટક જે છે એ કરવાની બાકી છે.